હેલો ફ્રેન્ડ્સ, ઓમ સાંઈરામ. સાંઈબાબાના થોડાક વચનો હતા જે ભક્તોની શ્રદ્ધા પ્રમાણે આજે પણ એ વચનો બાબા પાળે છે. જે વચનો છે તે હું તમને સંભળાવીશ. જેના પગ શિરડીમાં પડે, બાધા તેની સર્વે ટળે, ત્યાં જઈ સમાધિને નમે, સુખ જે સર્વને મળે. ભલે ગયો હું છોડી શરીર, ભક્ત કાશ દોડીશ થઈ અધીર. દ્રઢ બુદ્ધિ રાખતા મારામાં, બાધા પડે સમાધિમાં. નિત્ય જીવન હું છું સત્ય, અનુભવ તેનો લેજો નિત્ય. મારું શરણ જેણે લયું છે, કોઈનું જીવન એળે ગયું? જે જે જેવે ભાવે ભજે, પ્રાપ્તિ તેને તે તે ભાવે. ભાર તમારો વહીશ હું સદા, ન ટળે બિરુદ મારું તે કદી. સહાય અહીંથી સર્વને થશે, જે જે યાચે તે તે મળે. કાયા વાચા મનથી થયો મારો, તેનો હું ઋણી બન્યો. આ સાંઈ વદે તે ધન્ય થયો, જનન્ય ભક્ત મારો થયો. સાંઈબાબાના આ વચનો આજે પણ ભક્તોને ભક્તિ પ્રમાણે, શક્તિ પ્રમાણે સાંઈબાબા આજે પણ ભક્તોના કામ કરે છે. સાંઈબાબાના એક ભક્ત હતા દાસગણુ. તેમને કુંભ મેળામાં પ્રયાગ ત્રિવેણી સ્નાન કરવાનું ખૂબ જ મન થયું. બાબાની રજા માંગવા ગયા ત્યારે બાબાએ કહ્યું કે તારે એટલે બધી દૂર જવાની શું જરૂર છે? તારું ત્રિવેણી સ્નાન તો અહીંયા જ છે. અને ત્યાં જ એક અજબ ચમત્કાર થયો. દાસગણુ જેવા સાંઈબાબાના ચરણોમાં નમન કરવા નમ્યા ત્યાં જ સાંઈબાબાના બંને પગના અંગૂઠામાંથી ગંગા જમના પ્રવાહ વહેવા લાગ્યો અને ત્યાં જ દાસગણુના નેત્રો આંસુઓથી ભરાઈ ગયા. ફરી મળીશું. Thanks for watching.